નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. આ સપ્તાહ દરમિયાન રૂ બજારમાં નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, ગત સપ્તાહે રૂ ગાંસડીના ભાવ ઘટીને રૂપિયા 53,200ની સપાટીએ આવી ગયા હતા, જેમાં મિત્રો આ સપ્તાહે રૂપિયા 500નો વધારો નોંધાયો છે. તો શુક્રવારે 29 એમએમ રૂ ગાંસડીના ખાંડીએ ભાવમાં રૂપિયા 53,700ની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો હતો. કપાસના ભાવમાં પણ ઘટાડાનો દોર અટક્યો છે અને મિત્રો, હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1275થી લઈને રૂપિયા 1475ની વચ્ચે ભાવ મળી રહ્યા છે. અને મિત્રો, ભારતમાં આ સિઝનમાં રૂ ઉત્પાદન ગત સિઝનની સરખામણીએ 7% ઘટશે તેવો અંદાજ વિવિધ સંસ્થાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યો છે. જોકે મિત્રો, ઉત્પાદન ઘટાડાનો આંકડો કદાચ આનાથી પણ વધારે હોઈ શકે છે. અત્યાર સુધીમાં આપણે જોવા જઈએ તો સિઝનના પ્રથમ 3 મહિનામાં કપાસની આવકો એક સ્તરે જળવાયેલી રહી છે. જોકે મિત્રો, હવે પછી કપાસની આવકો કેવી રહેશે એ પરિબળ સ્થાનિક સ્તરે સૌથી વધુ અસર કરશે. આ સાથે મિત્રો, ન્યૂયોર્ક કોટન વાયદો અને વૈશ્વિક સ્થિતિ પણ બજાર વધતા ઓછા પ્રમાણમાં અસર કરશે. વાત કરીએ ત્રણેક મહિના પહેલાંની, તો આ સિઝન શરૂ થઈ ત્યારે રૂ ગાંસડીના ભાવમાં મિત્રો ખાંડીએ રૂપિયા 59,000ની સપાટી આસપાસ વેપાર થતો હતો. જોકે અત્યારે ભારતમાં નવા કપાસની આવકો વધવાની સાથે રૂ બજારમાં સતત ઘટાડો થતો જોવા મળ્યો છે. અને આ સિઝનમાં મિત્રો, કપાસનો ટેકાનો ભાવ રૂપિયા 1505 જાહેર થયો છે અને છેલ્લા એક મહિનાથી કપાસના ભાવ ટેકાની સપાટીથી નીચે આવી ગયા છે.